આમ કર્યું તો ભીંડરો એવડો મોટો થોડો હોય, એટલો તો લાંબો, આવડો મૂસડું.
હા. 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 હા.
એટલે મને કઈ શાળા ન કરે એટલે બસાવી દીધી.
એટલો ભાગ્યશાળી તમને બસાવી દીધી. ફેમિલી મિત્રો, jay shiyaram. મોજમાં છો ને ભાઈ? મોજમાં જ રહેજો હો ભાઈ. મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો ને અલગ ધણીની ખોજમાં રહ્યો. જો અમારા વ્લોગ તમને સારા લાગે તો જોતા રહ્યો. jay shiyaram. jay shiyaram. તો આ મહુવા તાલુકાના કળસાર ગામમાં આજે રાત્રે એક ઘરે, હા, એક ધનીમાના ઘરે દીપડો, હા, દીપડો રાતે મહેમાન ગતિ કરવા આવ્યો. આખી રાત મેડી ઉપર ખાટલે હૂતો ને સવારે ખ્યાલ આવ્યો કે આ તો દીપડો છે. jay shiyaram. તો આ દીપડાની આપણે વિગતવાર વાત કરવાની છે, તમને હંધુય મારે તમને જણાવવાનું છે, તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. ફેમિલી મિત્રો, jay shiyaram. તો અત્યારે હાલ આપણે મહુવા તાલુકાના કળસાર ગામમાં આ જૂના બસ સ્ટેન્ડે આવી ગયા છીએ. આ જૂના બસ સ્ટેન્ડથી મારી પાછળ તે જે રસ્તો બતાવે છે એ બારપરું કહેવાય. આ બારપરા વિસ્તારમાં એક ફૂલવાડી શેરી છે ને ફૂલવાડી શેરીમાં એક ધનુમાં રહે છે. ધનુમાના મેડી માથે એક રાત દીપડો આરામ કરવા એટલે કે મહેમાન ગતિ કરવા આવ્યો છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ હંધુય તમને જણાવવાનું છે, તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. jay shiyaram. હાલો તો મિત્રો, જોઈ શકો છો, જો આ સરસ મજાની આ જો આ બજાર છે હો ભાઈ કળસારની, ના બારપરા વિસ્તાર છે ને બારપરા વિસ્તારમાં આપણે ફૂલવાડી શેરીએ જવાનું છે. જુઓ તમે. jay shiyaram મિત્રો. તો આ રસ્તો છે ને પ્લોટ બાજુ જાય છે અને આ રસ્તો છે ને ફૂલવાડી શેરીએ જાય છે. તો આપણે આ ફૂલવાડી શેરીએ જઈ ધનીમાના ઘર બાજુ, કારણ કે ધનીમાના ઘરે દીપડો આવેલો છે, રાતે આવ્યો હતો. તો આપણે એને સ્ટેપ બાય સ્ટેપ હંધું જાણવાનું છે, મુલાકાત લેવાની છે. તો અમારા વ્લોગમાં તમે બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો આપણે આ ફૂલવાડીએ શેરીએ આવી ગયા છે ને જો આ ધનીમાના ઘરે આવી ગયા છીએ, જોઈ શકો છો. તો આપણે એની અંદર જઈએ છીએ ને સ્ટેપ બાય સ્ટેપ આપણે અહીંયા રાત્રે દીપડો આવ્યો હતો, તો દીપડા વિશે આપણે હંધું જાણીએ. ક્યાં દીપડો ક્યાં આવ્યો? ઉપર હે?
અહીંયા બેઠો હતો અહીંયા.
હા.
એટલે હું તો વાંચીતાની કે આપણને થોડી ખબર હોય.
હા.
જો અહીંયા.
હાલો મિત્રો.
એ ભગવાન, દીકરો આમ જો અહીંયા બેઠો હો. આ તો પછી મેં અત્યારમાં તો જો આમ કંથારી નાખી દીધી, હાજે ને અત્યારે નાખી દીધી થોડી.
હાલો મિત્રો, જો ક્યાં?
અહીંયા બેઠો તો જો અહીંયા. અહીંયા બેઠો ને.
હા.
હું અહીંયા ઊભી, આમ ઊભી.
હા.
એટલે એને સીધી હતાંગ મારી.
હા.
આવું કર્યું ને.
હા.
હું તો આમને ઊભી રહી ગઈ આમને.
હા હા.
આમ જ ઊભી રહી ગઈ.
તમને આમ ખબર નહોતી ને કે અહીંયા દીપડો છે?
મને ખબર નથી, મારો હાડલો હુકાતો હોય.
હા હા હા.
એટલે કે હું તો આમ મારે વેમે નહીં, કાંઈ પાણી ભરાણું ને ખેલે ખેલે પાણી ભરાય.
હા હા હા, હા, હા.
વાળીને આમ કાઢી નાખું.
હા.
એવું વેમે હોય તો હું આઈલી ન જાઉં, આઈલી.
હા હા, બારીએથી આ ઘેલી જોઈ લઈને આપણને ખબર હોય તો.
પછી તો ઈ આહીલો કૂદકો માર્યો ને એને તો બાંગ નાખી હો.
હે.
અને મારે તો હૃદય બેહી ગયું.
હાલે, હા.
આમ જ થઈ ગઈ.
હા હા.
એટલે ઈ આઈલો સીધો હતંગ મારી.
હા, તો અહીંયા હેઠો બેઠો થો.
અહીંયા ખાટલા ઉપર આ
ઠીક, આ ખાટલા ઉપર અહીંયા તમે બંતર નાખી દીધા.
તો પછી મેં ગયા.
હા.
બેઠો હતો અહીંયા.
હવે અહીંયા બેઠો છો, હવે દીપડો જોઈ શકો છો ભાઈ, અહીંયા દીપડો બેઠો તો ને આખી રાત મહેમાન ગતિ કરી ભાઈ હો, અહીંયા બેઠી ખાટલા ઉપર. ને આ તો સવારમાં તમે આવ્યા છે ને માથે?
8 વાગે.
8 વાગે સવારમાં આવ્યા તો હા હા.
ખબર નહોતી મને. તો હું આમ ઊભી રહી ગઈ આમને માં એને વાવ કર્યું એટલે હું તો બીજું બાવું હશે તાનું છું.
હા હા.
તો મેં આમને આમ સીધો વયો ગયો.
હા.
વયો ગયો એટલે અહીંયા હતા મને હું તો જોવાય ન જઈ શકી.
હે, હા હા.
પછી તો બધા આવ્યા, જોયું કે આ દીપડાના હગડ છે અહીં.
હા.
અહીંથી વયો ગયો અહીં.
હા હા, જો ભાઈ આ અહીંથી હતળાંગ મારીને આ બાજુ ટપી ગયો, જોઈ શકો છો.
આ બાજુ વયો ગયો.
અહીંયા કોઈ રહેતું નથી એટલે અવરું ઘર છે, તો અહીંયા એ ટપીને વયો ગયો. ને અત્યારે જો આમાં હંધે કાંટા નાખી દીધા, જુઓ તમે. હા, તો સરસ મજાનો દીપડો આખી રાત તમારી મહેમાન ગતિ કરીને તમારા ઘરે ખાટલામાં રહ્યો.
આ તો દાડીએ નહોતી ગઈ, નકર હું રાતે કપડાં હુકવવા આવું અહીંયા માથે.
એવું છે?
તો અહીંયા કાયમ હુકવું લુગડા.
હા હા. હા.
અને તો બે દિવસ ભાગ પ્રમાણે હુકવા ન આવે.
હા.
હવે 10 વાગે હુકવા.
હા.
પછી તો આવી જ નહીં માથે આખો દી.
તમને તમારા એટલા ભાગ કે આપણે.
એટલે મને કે બસાડી તો નાખત.
હા, જો આમાં હંધે કાંટા હંધે નાખી દીધા, જોઈ શકો છો. જો સરસ મજાના, જો આ કંથારીના કાંટાને એવું હંધે આમાં નાખી દીધું.
આ મને આખો દી કઈ ગમ્યું નહીં. બોલો.
જો.
છોકરા કે જાઓ.
હા.
કે ના આવી આવી તોય હું આવવાનું કામે હું ના કરું મને બેટા ગોઠવી.
હા. હા હા.
હું કહું આજ કોઈ મેળ આવે ને તો કામ નહીં, હું કહું આવી લે નહીં.
હા.
આ બધું જો કાંટા ઈ હારું નાખ્યા.
હા.
આમલો આવ્યો કે આમલો આવ્યો કઈ ખબર.
હવે જો આમાં હંધે કાંટા શારે કરી નાખી દીધા, તમે જોઈ શકો છો. જો ભાઈ, હવે કઈ બાજુથી આવ્યો એ કઈ રાતની ખબર નથી, પણ ખરેખર આખી રાત ખાટલામાં આરામ કર્યો, મહેમાન ગતિ કરી.
એટલે ના ઘઉં ને ચોખા ને એવું બધું પીડ્યું.
અને હા.
એટલે હું ભીનું છે ને તે હું માથે કાંઈ ની માટે મૂકી જ રાખું.
હા. હા હા હા.
ઉનાળે કે પીડ્યા હોય.
હા હા હા.
ભીંદડા માથે એમ થયું, આમ કર્યું તો ભીંદડો એવડો મોટો થોડો હોય.
હા. હા હા.
એટલો તો લાંબો. પૂરો મૂસડું.
હા.
મારે તો હૃદય બેહી ગયું.
હા.
હું કોઈને કહીએ જ ન એક
હા, અવાજ જ ન કરીએ ક્યાં તમે? હા.
ઘણી ડોકાણી પણ કોઈ પછી સાની સાની આમ ડોક આવા ગઈ ના કાંઈ નહોતું હે. પાણી નથી ભરાણું ને બસ આમ જ હો.
હા.
આમ જ તા તો એને હાવ કર્યું ને એ તો હું આમ જ થઈ ગઈ આમ જ.
હા.
પણ હવે મારે શું કરવું?
હા.
ધકધકાટ ઉપડી ગયો ને પછી કઈ કહેવાનું નહીં, બોલવાનું નહીં.
એને તમારી ઉપર કાંઈ વાર ન કર્યો ને વેતો ઠેકડો મારીને હાવ કરીને ભાગી જ ગયો, બહાર જ નીકળી ગયો.
એટલે ઊભો જો એટલે ગમે જનાવર ઊભું થાય એટલે બોલે તો ખરું.
હા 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 હા.
એટલે મને કઈ શાળા ન કરે એટલે ભાગશાળી માતાજીએ બસાવી દીધી મને.
એ એટલો ભાગ્યશાળી તમને બસાવી દીધી. નકર તો વ્યાત ડોકી થોભી હોય તો ત્યાં તમે તો
અરે જો હું એને આમ કર્યું ને હું આમ થાય ડોકી હોત ને તો મને
હા હા વાહ થાત તો તમે એક કર્યું રહી ગયા ને.
હવે આમ લાવું કે આમ લાવું, મારે એકે બાજુ ન.
હા હા
અને અહીંયા નહીં વીખી નાખત મને જો સાચું હો.
હા તો અને અહીંયા કોણ જોવાય, કોણ આવે તમને?
નહીં તો આ તો નાનો નહીં મોટો જબર છે.
હા,
એ ગમે ના એટલે બધા ઘૂસાઈ ગયેલો છે.
એ આવડામાં ત્યાં ખંડેરોમાં છે ને, એમાં ગમે ત્યાં કહીશે.
હું તો કું આ ઓલા ભાઈ બારિયા ભાઈ રે એનો ખંડેરમાં હોય કે પછી આ નરકોળામાં હોય.
હા હા
તપાસ તો ઘણો કર્યો કાંઈ
હોય, હા હા. મુદળ તો આ વરસાદનો ઠર્યો હોય ને એટલે અહીંયા કોરામાં એને આ ખાટલામાં મોજ આવી ગઈ હોવાની.
આખી રાત હું તો બોલો. તો આવી જો કેતો કે મારા ઓલા માથે કે ખડખડાટ બહુ છો કે, તો મેં કીધું જોવાય નહીં, તો મેં કાંઈ જોયું નહીં કે ઘઘડાટ બહુ છો કે એના નળિયામાં.
હા હા હા. પછી કોઈ ઓલા ફોરેસ્ટ વાળાને કહે હે આવીને.
એ આવ્યા તા તો ખરા, એ આ બધે હગડ જોયા, ઓલે એને હગડ જોયા.
હા હા
એ તો ઓલું પાણીયારું થાય એટલે દેખો, પાણીયારું છે ને ના એટલે દેખાય.
હા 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 હા
તો એના સીપરું માંડ્યું મારા કરા બાજુ જો ને અહીંયા રૂ આ બાજુ અહીંયા અહીંયા દેખાય.
હા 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 ને દેખાતું.
ના ના ઠેકડો ખાધો.
મિત્રો તો જોઈ શકો છો, જો અહીંયા ફોરેસ્ટવાળા આવ્યા હતા ને અહીંયાના હગડે હતા. અહીંથી ધૂપ ભસાકો કર્યો એ ધનીમાં એ સાંભળ્યો, પણ એની જીગરનો આલી જોવા જવાની પાછળ.
મને તો
હા મિત્રો, તો એ એટલા બધા હબકાઈ ગયા ને બી ગયા કે પછી કેમ જોવા કેમ જવું, ડોકાવા કેમ જવું, માઇન્ડ બસ્યા એમ થયું.
આમ કેમ પણ માઇન્ડ બસી ગયા કોણ.
ભગવાને બસાવ્યા, માતાજીએ બસાવ્યા. હા હાલો મિત્રો, તો jay shiyaram. jay shiyaram મિત્રો. તો આ ધનીમાને ત્રણ દીકરા છે, પણ તે જુદા જુદા એ ભાગમાં અંદર રહે છે ને આ ધનીમાં એકલા અહીંયા દાળિયું કરીને એકલા રહે છે. સવારમાં કપડાં હુકાતા હતા માથે એટલે લેવા ગયા તો આ દીપડાના દર્શન થયા અને કુદરતી બસી ગયા. આ મિત્રો, તો આ દીપડાએ કાંઈ પણ આ ધનુમા ઉપર વાર ન કર્યો અને કૂદીને ઠેકીને વીયો ગયો. એને એમ થયું કે આખી રાત અહીંયા મહેમાન ગતિ કરી તો આપણે ગધન એને શું કવરાવવા, એમ કરીને ઠેકીને વીયો ગયો છે. હા મિત્રો, તો આ ધનુમાને દીપડાએ કાંઈ પણ ઈજા કર્યા વગેરે ચાલ્યો ગયો, એમાં તમારો શું મત છે તો મને કોમેન્ટમાં જરાક કહેજો. ને આ વ્લોગ અત્યારે આપણે પૂરો કરી ફરી એક આવા નવા નવા વ્લોગ લઈને હું આવતો રહે. અમારી સાથે જોડાઈ રહેજો, બન્યા રહેજો, આનંદમાં રહેજો, મોજમાં રહેજો ને હરિની ખોજમાં રહેજો. jay shiyaram.